પાટણ ખાતે ભગવાન જગન્નાથની એકસો બેતાલીસમી રથયાત્રા ખૂબ જ હર્ષોલ્લાસ સાથે નીકળી હતી. ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીની મૂર્તિને ત્રણ રથમાં બિરાજમાન સાથે નિજ મંદિરેથી ભગવાન જગન્નાથની પાટણ લોકસભાના સાંસદ, સિદ્ધપુર વિધાનસભાના ધારાસભ્ય, મંત્રી અને રાજપૂત, પાટણ કોંગ્રેસ ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખ, પાટણ જગન્નાથ મંદિરના ટ્રસ્ટીઓ, હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ રથયાત્રામાં જોડાયા હતા. ભગવાન જગન્નાથના જય જગન્નાથના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.